ખુશી અત્યારે દાદાને શીખડાવે છે ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામ શીખડાવે છે. 4 વાગી ગયા છે, 4. હું કરતી હતી એડિટિંગનું કામ. ખુશીએ વિડીયો શૂટ કરેલો હતો ને, તો ઓલમોસ્ટ 1થી 1.5 કલાક જેવો ટાઈમ રેસ્ટ બધા કરતા હતા. હું એટલી વાર ત્યાં કરું છું ને, તો ખાલી 7થી 8 મિનિટમાં જ વિડીયો એડિટ થયો છે. એટલો ટાઈમ લાગ્યો ખાલી એટલો વિડીયો એડિટ કરવામાં 1.5 કલાક જેવો ટાઈમ લાગ્યો. શૂટિંગ કરે ને એટલે પોઝનું બટન જ ન દબાવે. ખુશી કરો બે, તો મારું કામ એટલું બધું વધી જાય ને. ચાલો, તો ચા પાણી તો પી લીધા છે, પિયુષને એકને બાકી છે પીવાના. અને હવે થોડીક વારમાં છે ને વાડીએ જવાનું છે, ઘઉં ને એવું બધું લેવાનું છે ને, એટલે થોડું ઘણું એવું કામ છે, એટલે અત્યારમાં વાડીએ જતા આવી, પછી પાછા થોડીક વારમાં ફટાફટ પાછા આવી જાય. બહુ તડકો છે. ગાઈસ, અમારા પ્લોટમાં છે ને લીંબુ છે, આ એક આ બાજુ ને બે આ બાજુ. ઘણી બધી મોટી થઈ ગઈ છે હવે લીંબુડી, પણ હજી લીંબુ નથી આવતા. હા, પણ ત્રણ છે ને એટલે આવશે ને, એટલે એકી સાથે આવશે બધાયમાં. બાકી તો સાવ ખાલી ખાલી છે બધું. ઘણું બધું વાવેલું હતું, શાકભાજીને એવું બધું હોય, પણ અત્યારે કાંઈ ન હોય અત્યારે આ તડકાનો. બાકી એક લીમડો ને ચીકુનું ઝાડ છે.
મીઠી છે.
હોય જ ને, ખાઈ જ જાય યાર આપણે.
કેવી મસ્તની વસ્તુ નહીં, કેવી મસ્તની વસ્તુ તમે ના પાડો કેમ?
જુદા નહીં એટલે શું થાય?
સો ગાઈઝ, વાગ્યા છે 5 અને હવે તડકો થોડો કેવો હળવો થયો છે. તડકો છે જ, પણ થોડો હળવો થયો છે. તો હવે અમે જઈએ છીએ વાડીએ. વાડીએ એક બે કામ છે ને, હા, એ પતાવતા આવી અને પાછા થોડીક વારમાં આવી જશું, કલાકમાં જ. પરવાનું ખુશી બે તો છે ને ધૂળમાં રમવા માંડ્યા. તડકો તો છે જ. એ ભાઈ, હોળી કરવા આવ્યા છો તમે અહીંયા મામાની ઘરે? હે, ટાટા, બાય બાય. હમણાં આવું હો, થોડીક વારમાં આવી, સાંજ સુધી. હાલો, ઓરન મારે, બાય બાય. સો ગાઈસ, જાય છે વાડીએ હવે. હવે આ છે ને કીડિયારું પૂરે છે, એ રીતે નાખે, કીડિયું ખાઈ છે એટલે. હવે આવ્યા. હેપી હોલી બધાને, હેપી હોલી. તૈયાર થઈને બેઠા હતા.
હરખા થઈ ગયા એટલે હાલો હે ને.
શેનું?
ઘઉંની છે ને જીરાની સાફ સફાઈ.
અમને લેતા
સો ગાઈસ, પહોંચી ગયા છીએ વાડીએ અમે. અમારું ખેતર થઈ ગયું છે ખાલી, સાવ ખાલી ખમ. બીજું શું વવાઈ ગયું બાપુજી?
હા.
તલ ને મગ બે વવાણા ને. અમારે આ વખતે ઉનાળામાં ખેતર ખાલી નહીં રહીએ, થોડું ઘણું લીલું છમ રહેશે, કારણ કે તલ ને મગ બે વાવ્યા છે.
ઝીણા હોય ઝીણા લીલકાઈ જો માં.
એવું આ ઓલું શું છે? તલ છે. એક એક બબે પાંદડા નીકળ્યા હોય ને એમાં પછી બહુ જાજી દઈશ ના ઉજે આપને.
શું દેખાય તમને ઈ તલ વધારે આગળ છે, વેલા આ પાછા વાગ્યા. ઝીણા છે આ ઓલા મોટા. એ દેખાય એમાં.
પિયુષ કરે છે કીડિયારું પૂરવાનું કામ. જો બિસ્કિટ થી કીડિયારું પૂરે છે.
પેલા અહીં છે પેલા.
પીલા પીલા
આ કેમ વાળો છૂટે છે?
પીલા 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 અહીંયા છે પીલા.
જૂનો હું પીલો જ છું.
બાપા હતા ને અમારા મોટા બાપા, એ પીલો જ કેતા. છે કીડિયું.
આપણે અહીંયા કચરાય નહીં આવું. હમણાં હાલે.
બાપુજી અહીં પૂરતા લાગે છે.
આ કીડીઓ ખબર નહીં. હા, જો આ કીડીયું છે. આ બધી છે ને આ કીડી છે આ બધી.
હા, આખી તિરાડ જ છે.
કાંઈ નહીં હવારે. કાંઈ નહીં.
રોજ પૂરી દેવાય. લોટ તો એટલો પડ્યો જોઈએ આપણે અહીંયા.
આમ કરી તો આમ લાઈન કચરાથી કીડી આવી કચરા તો કીડી
અહીંયા કચરા એટલે તો કહું છું, અહીંયા ના ના ના.
સરગવામાં સીંગું કેમ આપણે આવતી બંધ થઈ ગઈ?
કોણ યાર ઘણું કાંઈ આવતું નથી મારવાનું. આમ ફાળ લઈ તો ઈ ખરી જ મરી.
નહીં તો કેટલી આવી હતી એકદમ સરસ. આમાં છે ને જાડી દરવાળી સીંગું છે, પણ આવતી બંધ થઈ ગઈ. મારે રાવણાનું ઝાડ એ બહુ મોટું થઈ ગયું છે. 1-2 વર્ષની અંદર કદાચ એમાં આવશે રાવણા. 2 વર્ષમાં ફૂલ ગ્રોથ કરી ગયું આ રાવણાનું ઝાડ.
આ ઓલું આ હે ને હવે રાવણ આવશે, પણ આ ઓલું કલમ વાળું ને ઓલું વિધાઉટ કલમ. આ કલમ આપણે લેવા દી
જુનાગઢથી લેવા હતા.
અને આવડવાનું કલમ નથી. આ બોરસલી સારી થઈ ગઈ, પાણી પણ સારું કરી હવે.
અહીંયા બોરસલીની બાજુમાં ઈ સરગવો છે અને કાંઈ રાવણાનું ઝાડ છે, પણ ઓલું કલમી છે એટલે એમાં કદાચ આવશે. ચાલો તો ઓલી બાજુ ચક્કર મારતા આવી.
ઉનાળામાં વાડીએ પવન એક ગજબનો લાગે. આ છે મકાઈ, મકાઈ છે અને થોડી ઘણી છે ને ગાયોના ધર્માદા માટે દર વર્ષે વાવે. તો 3 ક્યારા વાવેલી છે મકાઈ. બાકી અમારે કાંઈ ઢોર છે નહીં, એટલી વાવે દર વર્ષે. અને એના પછી અહીંયાથી તલ ને મગ બે છે વાવેલા. જો આટલા મોટા મોટા થઈ ગયા છે.
પાછો ઠેકડો મારવાનો, પકડી રાખવાની હોય.
જો અમારે અહીંયા જામફળનું ઝાડ છે ને, એમાં અત્યારે 3-4 પાકેલા જામફળ દેખાય છે.
હાલે ભાઈ હાલે.
હા ખુશી, આવડું આ બહુ મોટું છે.
આય આય, કાંટો લાગ્યો, કાંટો લાગ્યો.
જો
મમ્મી
ખુશી ખેંચતા ને આ ડાયર ને આ હરખી પકડાય.
એ ભેગો થાય.
મોસંબીમાં ફાલ આવવા માંડ્યો. જો હવે અહીંયા
ફરી જાય છે બધા આવ્યો ખરો.
હા,
ખરી જાય છે. ફાલ આવી ગયો. પણ અમારે આમાં મોસંબી છે ને આઉટ સિઝનમાં આવે, જ્યારે સિઝન હોય ને ત્યારે ન આવે. આવી ગયો.
આમ માર્યું તો કે છે હું આવ્યું
અત્યારે ઉનાળામાં વાડીએ પવન બહુ હોય ને, એટલે પવન બહુ સંભળાય ને માઇક લેવા નથી, એટલે પવન આવશે થોડોક.
એડી તો દે. વાવ,
જો આવી રહ્યું, કેટલું મસ્ત જામફળ છે.
Don't call it chocolate. Call it guava.
વાહ, એ રાજકોટની છે. આ રાજકોટની જ છે, બે એક જ છે. અહીંયા ચીકુ છે અને પપૈયું છે. બસ ફ્રૂટના ઝાડવા બહુ જાજા નથી અમારે. અને એક આંબો છે, લીંબુ, મોસંબી, રાવણા.
આ જો તે હારો ફાલ છે આમાં.
જો આમાં ફાલ સારો આવ્યો છે કેરીનો.
એટલે હવે આવા દેવાય, આ ઓલું થયું ને એટલે.
ઘડી ઘડી ગયો ફાલ ઘણો.
એટલે ફરે તો ખરે ને.
લોહીરું બહુ આવી હતી. હવે પાછા છોકરા ખાય
અહીંયા છે ગુંદો. ગુંદામાં તો અઢળક ફાલ આવ્યો છે, અઢળક,
અઢળક ગુંદામાં લોકો
એટલે એ ફાલ તો જોઈએ એમાં.
અઢળક.
બહુ ગુંદા આવશે.
એમાં આવી હવારે તો કદી ઓલી મોટી માખી હતી, એ ગમે છે બહુ.
આજુબાજુ મધ હોય ક્યાંક એટલે.
ઓલી મોટી આવડી હોય
આપણી લીચી નો થાય.
એનાથી મધ માખી દઈને બધા ફ્રૂટિંગ આવે. આમ આવા બધા એટલામાં જ આવે.
લીચી
તો આપણે થોડોક એવો છે ને ફુદીનો લઈ લઈ. અમે લીમડો લઈ લીધો છે. હમણાં છે ને રાજકોટ કોથમીર હારે લીમડો નથી મળતો ને શાકમાં મારે લીમડાનો યુઝ વધારે કરવું બહુ ગમે, એટલે ટેસ્ટ અને સુગંધ ને સારું આવે. ફુદીનો સરસ થઈ ગયો છે, થોડો ફુદીનો લઈ લઈ. 1-2 દિવસમાં પાણીપુરીનો પ્લાન કરશું.
ઓલી પર ટ્રેક્ટર ભરીને અહીંયા લઈ ગઈ.
અને બસ આટલું બધું લઈને પછી જાશું હવે ઘરે. ઘરે કામ છે એટલે.
અમ્મા, આ બે માં કેમ આવી?
ઝાડમાં વાવી દેવાય.
તમે બે બોર ક્યાંથી લઈ આવ્યા હતા?
એ તો આજુબાજુ કોઈ ચડે નહીં ને એટલા.
એક બોયડી હતી બારે.
સારું ને આપણે કાંઈ પક્ષી ખાય.
સો ગાઈસ, 6:30 વાગી ગયા છે અને હવે અમે અહીંયાથી નીકળી છીએ ઘરે જવા માટે. ઘરે એક બે કામ છે, હવે ઘરે જ રસોઈ બનાવવાની ને એવું બધું કામ છે ને એટલે નીકળી છે. અહીંયા કામ હતું ને એ ફટાફટ બધું પતાવ્યું. થોડીક વાર 5 મિનિટે બેઠા નથી અમે, આવીને ડાયરેક્ટ બધું કામ હતું ને પતાવ્યું ને હવે અહીંયાથી નીકળી છે.
આમને ખુલી ગઈ.
બોર ક્યાં હતા ખુશી?
ત્રીજા નંબરની બોયડી ઉપર.
મોડું થાય. દીદી મને બતાવે છે. આ ઉઈ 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 ઉઈ, આવ ઓ આ હાલે ફોન જલ્દી ખુશી.
એવું.
ઓ બાપ રે, અઈ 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 ઉ.
બોર તો મૂકશે જ નહીં.
બોર ક્યાં જાય? કેટલી મહેનત થી કેટલા કાંટા લાગ્યા હાથમાં, અને જાવા ક્યાંથી 5 જગ્યાએ કાંટા લાગી ગયા કઈ.
એ મને ઓલું જામફળ તોડ્યું ને તો એ મને લાગી ગયા તા કાંટા. કેટલા હે અહીંયા?
હા, આમાંથી લીધા છે. આમાં સરસ છે લે.
આમાંથી લીધા નતા, ઓલામાંથી નથી લીધા હતા. આ તો ખબર નથી.
આમાં તો ઈઝીલી આવી જાય એવા છે, મોટી ધીરે.
ઓલા
આઈ ઓયમાં, હવે નથી તોડવા.
હું કર્યા રાખશે પણ તોય તોડવા આવશે. ઈ ને તુપ તુપ. એ આવ્યો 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 આવ્યો. મીનાબેન, आपके लिए बोल लाई हूँ मैं, ये લો.
Thank you. જો.
કેટલા બધા મળી ગયા, ખુશ થઈ ગઈ, ખુશ. હાય, બળદ તો જુઓ, મને કા બળદ.
સારું ને? ના ના, ભાગવું હે રાતે. એક દિન ટાઈમ હોય, જેટલો ટાઈમ હોય એટલો આપણે આવીએ અહીંયા. સારું લ્યો.
આજે આપણે બનાવશું બ્રેડ ભાજી.
પાઉંભાજી ની બ્રેડ ભાજી.
બ્રેડ.
જાગો જાગો જાગો.
હારું ને?
હરે કિશન કનૈયા.
જાગો તેરી માવ માખન લાઈ.